તો આ તરફ સમાચારોમાં આપણે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક વખત કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં નોંધાયેલા કેસ બાદ હવે rajkot civil hospital તંત્ર પણ સફાળું જાગી ઉઠ્યું છે. જણાવી દઈએ કે સિવિલ હોસ્પિટલમાં કોરોનાના કેસને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. આ તરફ કોરોનાના કેસને લઈ અને સિવિલ હોસ્પિટલમાં એક સ્પેશિયલ વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે ટેસ્ટિંગ કીટ, ppe kit તેમજ જરૂરી દવાઓ અને ઇન્જેક્શનનો પણ જથ્થો જે છે તે રાખવામાં આવ્યો છે. તો સાથોસાથ ઓક્સિજન તેમજ વેન્ટિલેટર સહિતની વ્યવસ્થાઓ તેમજ અન્ય જે જરૂરી પ્રોટોકોલ પણ મેન્ટેન કરવામાં આવી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે સિવિલ હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટર dr mahendra Chavda દ્વારા વાતચીત કરતા જણાવ્યું હતું કે કોરોનાથી બચવા માટે હાલ લોકોએ બને ત્યાં સુધી ભીડભાડવાળી જગ્યાએ એકત્રિત થવાનું ટાળવું જોઈએ.
છે. અમદાવાદની અંદર 7 કેસ પોઝિટિવ આવ્યા છે એ સમાચાર છે. રાજકોટની અંદર હજી સુધી કોઈ કેસ પોઝિટિવ આવેલ નથી. તેમ છતાં પ્રોફાઇલેક્સિસ આપણે 20 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરેલો છે, જેની અંદર તમામ સગવડ રાખવામાં આવેલી છે વેન્ટિલેટર સાથે, અને તમામ દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે. ppe kit, mask, તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે અત્યારે.
સાહેબ, અત્યારે કોઈ ટેસ્ટિંગ કે અથવા કોઈ શરૂ કરવામાં આવ્યું છે, કોઈ પ્રિકોશન?
ટેસ્ટિંગ, કોરોનાનું ટેસ્ટિંગ આપણે ચાલુ જ છે. લેબોરેટરી જે રીતે કોરોનાની લહેર આવી ત્યારની ચાલુ છે. કોઈ પણ જ્યારે શંકાસ્પદ લાગે તો એનો ટેસ્ટ કરવામાં જ આવે છે અને સારવાર પણ આપવામાં આવે છે.
સાહેબ, ઓક્સિજન કે અન્ય કયા કયા પ્રકારની સુવિધાઓ?
ઓક્સિજનનો સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે. ઇનકેસ કદાચ લિક્વિડ ઓક્સિજનની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે 4, એ પણ ચાલુ કરી શકીએ એમ છીએ. એટલે ઓક્સિજનનો કોઈ પ્રશ્ન જ આ વખતે ઉદ્ભવે એવું નથી.
સાહેબ, જે કેસ જોવા મળી રહ્યા છે અમદાવાદમાં આવ્યા, એ નવા છે કે કેવી રીતના સાહેબ જોવા મળી રહ્યા છે? કારણ કે
અત્યાર સુધીના જે ન્યૂઝ છે એ પ્રમાણે નવો કોઈ વેરિયન્ટ નથી. જૂનો ઓમિક્રોન વેરિયન્ટ છે એનું જ વેરિએશન છે અને એ કોઈ પણ પ્રકારનો સિરિયસનેસ નથી. સામાન્ય શરદી ઉધરસ તરીકે લોકોને આવે છે અને હોમ આઇસોલેશનની અંદર 2 થી 3 દિવસની અંદર લોકો સાજા થઈ જાય છે. કોઈને દાખલ કરવાની પણ જરૂરિયાત ઊભી થાય એવો વેરિયન્ટ નથી.
શું સાહેબ, તકેદારી શું રાખવાની?
તકેદારીની અંદર અત્યારે જે વેરિયન્ટ છે એમાં સ્પેશિયલી તો કદાચ તમને શરદી ઉધરસ થાય તો સીધે સીધા રિપોર્ટ કરાવવાના કે એવી રીતે દોડવાની જરૂર નથી. આરામ કરો, આઇસોલેશન ઘરની અંદર રહો, દવા લો. ખાસ તો સ્પેશિયલી કોઈ ડૉક્ટરને બતાવીને દવા લો, પોતાની જાતે દવા નહીં લેતા કે જેથી કંઈ બીજા કોઈ સિમ્ટમ્સ હોય તો ડૉક્ટર ઓળખી શકે અને વહેલી તકે તમને ત્યાં હોસ્પિટલમાં જરૂર પડે તો દાખલ કરી શકે. પણ કોઈ ભીડભાડવાળી જગ્યાએ ના જાઓ. વેરિએશન છે તો ચેપી લાગ લાગવાની શક્યતા છે. તમને જ્યારે પણ એવું લાગે તો ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો, પ્રવાહી વધારે લો, સારો ખોરાક લો.